D N T V, a leading local news channel of Vadodara.
Statue of Unity Ekta Nagar ખાતે કેસુડા ટૂરનો પ્રારંભ થયો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વિંધ્યાચલની પર્વતમાળામાં કેસુડા ટૂરની શરૂઆત થઈ છે. પ્રથમ દિવસે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા. વસંત ઋતુના આગમનની સાથે જ એકતા નગરની આસપાસનો વિસ્તારમાં પાસઠ હજારથી વધુ કેસુડાના વૃક્ષો હોવાથી સમગ્ર વિસ્તારનું વાતાવરણ કેસુડામય બની જાય છે, જેનો લાભ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવતા પ્રવાસીઓ લઈ શકે તે માટે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીની પરિકલ્પના મુજબ શરૂ થયેલા કેસુડા ટૂરના બે હજાર ચોવીસની સિઝનના પ્રથમ દિવસે પ્રવાસીઓ ઉત્સાહભેર જોડાયા હતા. સવારથી શરૂ થયેલા આ ટૂરમાં મુંબઈ, વડોદરાના પ્રવાસીઓ જોડાયા હતા. ત્યારે જાપાનના ચેરી બ્લોસમ ઋતુની યાદ કરી હતી. કુલ ત્રણ રૂટ ઉપર આ ટ્રેલ ચાલે છે. તેમાં એક રૂટ છે ઝીરો પોઈન્ટ. માત્ર ચાર જ કિલોમીટરનો આ રૂટ તમને કેસુડાના ફૂલો સાથે ગાઢ દોસ્તી કરવાનો મોકો આપે છે. બુમલિયા ગામ પાસે આવેલ ઝીરો પોઈન્ટથી શરૂ થતી આ ટ્રેલ ઉપર પગપાળા ચાલો એટલે શુદ્ધ હવાની સાથે કુદરતના સાનિધ્યનો લાભ મળે છે. આ ટ્રેલ નર્મદા સરોવર યોજના હેઠળ બનાવવામાં આવેલા તળાવ નંબર ચાર પાસેથી પસાર થાય છે, એટલા તેના ઓવારે પણ ઘણા ખાખરાના વૃક્ષો ઉગ્યા છે. તેના ઉપર આ ફાગડિયા ફૂલો બેસતાની સાથે જ અદ્ભુત પરિદ્રશ્ય ઊભું થાય છે. આમ જોઈએ તો આ ટ્રેલમાં સાડા ત્રણ હજારથી પણ વધુ ખાખરાના વૃક્ષો છે, એટલે તેના ઉપર એક સમયગાળામાં કેસુડા લાગે એટલે કેવું મનમોહક લાગે એની કલ્પના કરવા માત્રથી જો રોમાંચિત થઈ જાય તો વિચારો કે આ ટ્રેલમાં જોડાવ તો કેવી મજા પડી હશે. પ્રવાસીઓ કુદરતની વચ્ચે જઈને કેસુડાની સાથે સાથે વિંધ્યાચલ પર્વતમાળામાં રહેલ અમૂલ્ય વન્ય વારસાને માણી શકશે. પ્રવાસીઓને બસમાં શ્રેષ્ઠ ભારત ભવનથી વિંધ્યાચલમાં ફેલાયેલા ભવ્ય અને પ્રાચીન જંગલમાં લઈ જવામાં આવશે, જે પલાશના ઘાટ જંગલો ધરાવે છે. તેઓ પરાગરજની કટ તેઓ પરાગરજની ચમત્કારિક દુનિયા અને કેસુડાના ફૂલો સાથેના તેમના જોડાણને જોતા જોતા ખીણો અને કોતરો સાથે લગભગ ત્રણથી ચાર કિલોમીટર સુધી ટ્રેક કરશે. આયુર્વેદમાં કેસુડાનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. કેસુડાના કુલ પાંચ ભાગ ફળ, ફૂલ, ડાળી, ફૂલ અને બીજમાંથી ખાસ આયુર્વેદિક ઔષધિઓ બનાવવામાં આવે છે, જે થકી પેટ, ચામડી અને અન્ય રોગો સામે રક્ષણ મળે છે. પ્રાચીન સમય અને આજે પણ ધૂળેટીમાં કેસુડાના ફૂલના પાણીનો જ ઉપયોગ કરવામાં આવે છે. કેસુડાના ફૂલને પાણીમાં પલાળીને તે પાણીથી સ્નાન કરવાથી ચામડીના રોગો સામે રાહત મળે છે.
I am Unmesh Nawathe, मैं महाराष्ट्र के थाना डिस्ट्रिक्ट से, थाना सिटी से आया हूँ। ये टूर आज ही चालू हो गया और अचानक हमें ऑनलाइन समझ गया, हमने टिकट बुक किए और इधर आ गए। आने के बाद एक्सपीरियंस वाज वेरी नाइस। एक डेढ़ घंटे का टूर है and it's you know everybody who is capable and coming here should definitely do that.
मतलब मेरे को तो कल रात कल शाम को लोग सोच रहे थे, हाँ, यूं ही जा रहा था मैं बोला अच्छा तो चार बजे वाला ही सोचा था, पर फिर हेल्प डेस्क पे बोला कि नहीं आफ्टरनून शुरू हो रहा है, उनको भी मतलब इन्फॉर्मेशन नहीं था वो अभी।
एक चीज़ उन्होंने जो चीज़ें बताया कि काफ़ी सारे प्लांट्स के बेनिफिट है, फूल के बेनिफिट है, स्पेशली ये फूल के स्किन रिलेटेड बेनिफिट, तो हम काफ़ी फूल लेके जा रहे हैं हमारे लिए।
फिर उन्होंने फिर उन्होंने बोला पूछ के कल करो, उसके बाद में शायद इंटरनल दिक्कत हो उन्होंने बोला कि कल से स्टार्ट हो।
बट अपार्ट फ्रॉम that एक चीज़ जो मुझे ओवरऑल ये इधर जो ध्यान में आई, that is women empowerment.
तो मैंने बोला ठीक है कल देखते हैं। इसलिए मैंने कल ऑनलाइन बुक नहीं किया because वो भी श्योर नहीं लग रहे थे।
काफ़ी सारे इधर वुमेन गाइड है जो लोग uh, समझाने के लिए नॉलेज की तरफ एज वेल एज ओवरऑल उनका रवैया जो रहता है, it's too nice to be, I cannot explain that in word, but woman empowerment win win for all.
तो फिर मैंने ऐप पे जाके तो हेल्प डेस्क में उन्होंने किसी का नंबर दिया मेरे को, नाम मैं भूल गया क्या या ठीक है तो फिर उनसे बात किया, मैंने बोला कहाँ का हो, फिर ऐप पे देखा थर्टी नाइन सीट का दिया, तो फिर इन लोगों ने किसी ने पूछ लिया कि ये मैंने बोला कि हाँ मतलब चल अभी चलते हैं, मैंने आज सुबह ही किया।
Local लोग हैं, उनको इधर का सब मालूम भी है और उन्होंने कभी सोचा भी नहीं रहेगा कि हम लोग करेंगे, but I think that's a fantastic point.
नाम तृप्ति है। एज हम उन्होंने बताया, हम थाने से आए हैं। uh, इस टूर के बारे में पता नहीं था, but I think after coming here we are very happy. ये सब फूल लेके जा रहे हैं हम लोग साथ में, जो हमको uh, हमारी गाइड रीटा ने कलेक्ट करके दिए हैं। And I think this is excellent. Everybody should come to this tour and एक डेढ़ दो घंटे का ये है मॉर्निंग में, which is a must to do.
मेरा नाम अमित है, मैं मुंबई से आया हूँ। तो ये ऐप से मुझे पता चला केसुरा टूर के बारे में और ये काफ़ी अच्छा टूर है। तो यंगस्टर के लिए तो I would recommend कि एक बार यहाँ पे ये आए, ये टूर विज़िट करे ही, डेफिनेटली बहुत अच्छा लगेगा ये। और स्पेशली मॉर्निंग का टाइम तो बहुत अच्छा लगेगा ये। तो please do visit this tour, it's highly recommendable from my side. Thank you.